કાલે બાળકોના ટીચરની ફરિયાદ આવી હતી કે મોડા મોડા આવે છે છોકરાઓ, એટલે આજે વહેલા તૈયાર કરી દીધા છે. 8:45 થયા છે, ટાઈમે જાય તો સારું ને, નકર 9:15, 9:30 થઈ જાય. એમાં પાછા નખરા હોય કંઈક કંઈક ભાઈના ને બેનના ને, એટલે મોડું થઈ જાય. હા, હું મૂકવા જવાનો છું તને એકને નહીં, બેયને, વેદુને હોતય બેયને હો. હાલો, આજે મારો વારો, હું આવું ને આજે મૂકવા શિવ, વેદુને ને શિવુને બેયને હો. હાલો, ડેલો ખોલો, હાલો હાલ. એટલે ગોલા વાળા હવે બૂટ બનાવવા માંડ્યા. ગોલા કંપની, ગોલા, ભાઈ ભાઈ, નહીં હોય એવી કંપનીઓ નીકળશે. ગોલા કંપનીના બૂટ, ભાઈ ભાઈ. શિવુના બૂટ તો જો, ગોલાના, ગોલાના બૂટ, ગોલા. આવી કંપની જોઈ આપણે, ભલે ને કંપની ન હોય એવું નામ હો, બાકી ગોલાવાળા બૂટ બનાવવા માંડ્યા. આ સ્કૂલના જ છે, હા, વ્હાઈટ જ હોય ઘણી જગ્યાએ. અમારે પહેલાં હતા, પ્રાઇમરી સ્કૂલમાં હતા ને ત્યારે અમારે હતા. એ આવા બૂટ પેલા એમાં સ્કૂલમાં ને એમાં જ રહેતા. હા, હાલો છોકરા, આવો બહાર નીકળો. ચાલો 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 ચાલો, બધા બહાર નીકળો. તો એમ કે મારે પાછું થોડું હો ભાઈ. વેદુ, તે શું પહેર્યું છે? કંઈક નવું પહેર્યું છે આજે નીચે કા? જો હાલો, શનિવાર નહીં, અત્યારે શનિવાર જ છે. આમ જો શિવ, હાલો હાંડી એવા જાય. જવું છે હાંડી એવા? હે, તારે હાંડી એવા જવું છે? હાલ હાલ ફરિયામાં, હાલો હાલો. ચાલો, આજે અમારા આ બેન કંઈક અલગ જ લુકમાં આવી ગયા છે. વેદુ, અહીંયા એ તો બતાવી તો શું પહેર્યું છે તે, એને શું કહેવાય? ન્યા આવીને ન દેખાય અંધારામ. તું હાલ ને ભાઈ, અહીંયા અહીંયા તો હાલ. ના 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 ના, તું હાલ બહાર. આ ઇન્ડો વેસ્ટર્ન કહેવાય, શું કહેવાય આને? લેજી બહાર તો આ નથી દેખાતી આમાં હરખું. અહીં બહાર ઊભી રહે ને જરાક તો ખબર પડે કેવું સરસ લાગે છે. શું કહેવાય આને? હે, હજી આમાં નજીક હાલજી તો જ દેખાય. હા, આ શું કહેવાય નીચે પહેર્યું એને? લેંઘો કેવો? આ તો ઓલા બાબાનો ચોયણો હોય એવો છે હો. બાબાનો મોટી ઉંમરના ભાભા પેલા હતા ને એ આવો ચોયણો પહેરતા. પછી શું હતું કે ચોયણા કઈ ઉપયોગમાં ન હતા ને બાયુને એવા કલરનો ન હોય, એવો ન હોય, પણ શું હોય કે પછી બાયુને ન જડતું ને કાંઈ, કે લાવો બાબાનો સોયણો પહેર લઈએ, એને પ્લાઝો નામ દઈ દીધું. એટલે આવી રીતે પ્લાઝો થઈ ગયો. પછી એમાં ફેશન થઈ ગઈ અલગ અલગ કલરના કાપડનો. એમ પ્લાઝાની ઉત્પત્તિ આવી રીતે થઈ. હવે એમ કરમાં લે, આ તે એક બાજુનું ટાયર કેદી કાઢ નાખ્યું, મને તો ખબર નથી. ના ના, આવડે હે તો સારું. લે, પ્લાઝો ભરાઈ નથી જતો ને ક્યાંય ચેનમાં, તો વાંધો નહીં, પાડતી નહીં.
હા, તો સારું લે. 3, 2, 1, ગો. આને તો કંઈ ઘટે જ નહીં, પડે તો એ ઊભો થઈને ભાગે. સરસ લ્યો. સારું સારું. બહુ એની ઉપર વજન ન દેવાય વેદુ, એની ઉપર વજન દઈને બેઠું ન રહેવાય, એટલે જ ઓલું થાય. હાઈકમાં ઓલાને જવા દે પછી આગજે. ચાલો, મહિન્દ્રાવાળાએ એક ટેસ્લા, ભારતની ટેસ્લા બહાર પાડી એવું કહી શકાય કે B6 BE 6E આવું કંઈક નામ છે. બહુ સરસ ગાડી છે. ટેસ્લાને પણ ટક્કર મારી દે એવું કહી શકાય. ઓટો પાર્કિંગ થઈ જાય, તમારે ખાલી જગ્યા આજુબાજુમાં હોય એટલે તમે નીચે ઉતરી જાઓ તો એ ગાડી ઓટોમેટિક પાર્કિંગ થઈ જાય ને સ્પીડ પણ સારી છે, બેટરી બેકઅપ પણ સારું છે, 300-400 કિલોમીટરની રેન્જ આપી દે એવું. એટલે રિવોલ્યુશનરી એક પ્રોડક્ટ બહાર પાડી છે મહિન્દ્રાવાળાએ, જે ટાટા કર્વની એમ કહેવાય કે કમ્પિટિટર છે. તો સારું એવું પ્રોડક્ટ ભારત માટે ગૌરવની વાત કહેવાય કે મહિન્દ્રા જેવી કંપનીએ જે 20 લાખની આજુબાજુમાં મળી શકે અને સારી ફીચરવાળી ગાડી છે. ફ્યુચર ઇલેક્ટ્રિકનું છે તો ઇલેક્ટ્રિક સેગમેન્ટમાં મહિન્દ્રાએ સારી એવી એ પ્રોડક્ટ લોન્ચ કરી દીધી છે. ઘણું બધું જોયું આના ઉપર, સારા સારા રિવ્યૂ ને બધું સારું છે. અને મહિન્દ્રા હોય એટલે સેફ્ટીમાં તો કંઈ લગભગ ન વાંધો આવે, રેટિંગ પણ સારા છે. એટલે તમે કદાચ કારને રસિકો હોય તો યુટ્યુબમાં વધારે સર્ચ કરી શકો. મારે થોડુંક ધ્યાનમાં આવ્યું, બે ચાર રીલ જોઈને એના ઉપર મેં જોયું થોડુંક, એટલે મને સારું લાગ્યું, એટલે હું તમારી સાથે શેર કરી દઉં છું. એ ઇન્ડિયન ટેસ્લા આવી ગઈ છે, કરોડો રૂપિયામાં ટેસ્લા માણસો ખરીદતા હોય ફોરેનના લોકો, અને ટેસ્લાનો શોખ હોય તો એ સસ્તા બજેટમાં ટેસ્લાથી પણ સારી કહી શકાય એવી ઇન્ડિયન પ્રોડક્ટ આવી ગઈ છે એમ. એક રીલમાં તો એવું બતાવે છે કે એનું મેં જોયેલું છે વિડીયોમાં કે પાણીનો ગ્લાસ હોય આમ ઉપર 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 આમ ગોઠવેલા હોય ને એ ગ્લાસ એના બોનેટ ઉપર રાખ્યા હોય ને ગાડી હૈલી જતી હોય, બે ચાર રોદાય આવે તોય એ ગ્લાસ ઢોળાતા નથી. જોકે બીજી રેન્જ રોવર કે એ ગાડીમાં એવું અંદર મૂકેલા હોય ને એવા હોય ને તો એમાંય પાણી થોડું થોડું હલે છે, આમાં એવું નથી થતું. એટલે ઘણું બધું સારું સસ્પેન્શન ને બધું સારું હશે. લુકમાં પણ સારું છે, ટેસ્લા જેવું થોડુંક લાગે ને થોડું ઘણું તમે જુઓ તો ટાટા કર્વ જેવી ને સાઇઝમાં લાંબી પણ સારી, ફોર્ચ્યુનર જેટલી તો લાંબી આવી જાય. આમ સિડાન છે પણ ગ્રાઉન્ડ ક્લિયરન્સ સારો આપેલો છે. તો થોડી ઘણી માહિતી તમને શેર કરી દીધી, જો તમે ગાડીના રસિક હોય તો ઉપયોગી થાય. જો આ છોકરી તોફાન કરે છે, કોઈનું માનતી નથી, અને એને ધમકી દીધી હતી, એ મૂકી દે મૂકી દે બા ધોકડા, તું શું કામ વણી કાઢે છે નહીં લાગે એમ ન કરાય. મેં એને ધમકી આપી હતી 5 ગણીશ તો તારે શું છે એનું કામ, શું કામ છે? ચાલો હું બદલે બોલાઈ આવું હો વેદુને. હાલજી મને બોલાવા દે ને. ચપ્પલ પહેરીને શું કરસ તું?
હાલ ને ભાઈ, હાલ હાલ, બાઈકમાં એની રે થોડીક વાર હાલ, એટલે એ તારું રમી લે ને પછી એને શાંતિ થઈ જાય. હાલો, પ્રવાસી પંખીડા, વાહ વાહ. જો આવું કંઈક જોવાય, જો આજ બાળ ભાસ્કરની પૂર્તિ આવે, હાવ નવરી બેઠી હોય ને તો જો અહીંયા પાછળ જો આ બધી ગેમ જ આપી હોય, મોબાઈલમાં રમો ને. અહીંયા જો વર્ડ સર્ચ, હાલજી હાલ, જો હું કરે, આપણે બે કરી, હાલ બેસ અહીંયા, જો મજા આવે. એ આ બધી ગેમ મોબાઈલની આમાં આપી દે, ચિત્ર હોતે બને. બેસ. ચાલો, રવિવારે બાળકો રમે છે ટીચર ટીચર. હા, ઘરે વહી ગયા. આ શું બની છે? તું શું બની છે? તો ટીચર, તું ટીચર છો તો સ્ટુડન્ટ ઠેઠ અહીંયા બેઠા હોય છે. તમે બે ટીચર, તો ભણવા વાળું કોણ? ઠીક, બધે ઠીક. ભણવા વાળા ખોટા એમ ને, ટીચર જ બધા સાચા. તો તમે ચાર ટીચર ને કે ત્રણ? આ શિવું નહીં, એ મોનિટર છે. ઠીક, સરસ, લ્યો. હા, ક થી જ્ઞ. તું શું ભણાવસ? તું તો ભણાય.
Gujrati.
હા, તો A to Z ભણાય એમ.
A B C D E F G H I
હા, ટીચર તમે રજા ઉપર છો? તમે શું ભણાવો છો? તું શું ભણાવસ?
કલર.
કલર પુરાવે છે. આ ડ્રોઈંગના ટીચર છે એમને, આ ઇંગ્લિશના, આ કકાના અને આ મોનિટર અણિયું કાઢવા વાળા. સરસ, લ્યો, મથો મથો. તું મોનિટર છો? છે કોને મોનિટર કરસ? બધા છોકરાઓને?
હા.
તોફાન
છોકરાઓને મોનિટર હોય.
અને તોફાન કરે એને શું કરવાનું? મારવાનું. મોનિટરને થોડું મારવાનું, એને તો ટીચરને કહી દેવાનું હોય ને, પછી ટીચર મારે, એવું હોય ને?
ના ના.
તો
એને તો
આ મોનિટર માથા ભાઈ છે, મારી લેવા કા? એ બે હુતા છે. લે, હુવા વાળા રાખો તમે ટીચર ક્લાસમાં. ભાઈ ભાઈ, તમારી વાત ન થાય હો. વાહ વાહ.
સ્વચ્છ રાખવા જાળવણી કરીએ.
કપડાં સ્વચ્છ રાખવાથી જાળવણી કરીએ. સરસ સરસ. હા, શું તારું નામ?
મારું નામ
બોલ.
બસ વાળું નામ.
બસવાળું નામ. ઠીક, હાલો રમો. આ બધાયનું તો ચાલતું જ રહેશે આમનામ, રવિવાર છે તો શાંતિથી રમતા રહેશે ટીચરને સ્કૂલને. ચાલો ચાલો, ઘણા ટાઈમ પછી અક્ષર મંદિરે પાછા આવ્યા છીએ રવિવારના દિવસે અમારા routine મુજબ દર્શન કરવાને માછલીઓને મળવા માટે. કાં વેદુ? હાલો જોઈએ, આગળ બતાવીએ તમને પરિસરનો નજારો. ચાલો, મંદિરની થોડું ઘણું બતાવી દઈએ.
ચાલો, અમારા routine મુજબ ઘાટ બાજુ પ્રયાણ કરી રહ્યા છીએ. થોડા મમરા ને એવું માછલીઓનું ભોજન લઈને થોડી ઘણી માછલીઓને પાર્ટી કરાવીએ. એમાં તો બિચારા હું ખોરાક થોડોક મળે ને. ધીમે ધીમે, એ દોડવું નથી, એ બાજુ નહીં, આ બાજુ, એ બાજુ બહુ નહીં જવાનું. બસ. ઠંડી હવા સારી આવે છે અત્યારે. જોઈ શકો છો ઘાટનો નજારો. 6 વાગ્યા આસપાસ, 6 તો નહીં થયા હોય, 5:30 5:45 જેવું થયું હોય છે. માણસોનો ઘસારો અત્યારે જ વધી ગયો. અમે તો નાખીને આવી ગયા, પછી જાજા માણસો આવવા માંડ્યા છે. હાલો, શું લખ્યું છે?
જેને પાપ બાળવા હોય તે તે તેમણે આ અક્ષરગંગામાં સ્નાન કરવું, તેથી શાંતિ થાય.
હા, બોલ બોલ. હા, શાંતિ થાય છે એમ ને? હાલો, અહીંયા નહીં લેવાનું અક્ષરઘાટમાં.
એટલે
હાલો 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 હાલો.
પતંગનો ઘાટમાં આડા દાદો અને પતંગનો
એ આ પાણી રહ્યું ને ઓલી બાજુ સાઈડમાં નું તું જોવા ગઈ ત્યાં એક દાદા બેઠા છે, બાળકોને ચોકલેટ વિતરણ કરે છે. ક્યારના આવ્યા ત્યારના. વેદુ એક લઈ આવી, શિવુને તો જવા ન દીધો, શરદી છે ને એટલે. હેલા ગીતાબેને ડાયો કર્યો તો કેમ?
કેમ ડાયરો કર્યો તો પૂછ.
કેમ ડાયો કર્યો તો? એમ ડાયો કર્યો તો? અરે વાહ, તો તો સારું. આમ જો શિવું, તારે સવારે ટ્યુશનમાં કેમ નહોતું જવું?
ઊભો થઈને એમ મેં પગ ઢેરમાં.
હે, એમ નહીં, પણ તું નાતો તો તઈએ તો ના પાડતો તો, કેમ ના પાડતો તો નથી જવું એમ? કોણ વહી જાય એટલે નહોતું જવું? હે, કોણ વહી જવાનું હતું, વહી જવાનું કેતું તું એટલે તાર નહોતું જવું? હે હે શિવું, એ શિવું, મારા માસી જવાનું કે વયા જાય એટલે મારે નથી જવું એમ કેતો હતો કાં? ઓલા બા, ચંપા બા.
બાનું બાનું એ બાનું એમ.
હે હા, એ બાનું ન હોય એવા
બાએ એને કચરો ઉડાડ્યો તો.
એમ નહીં, એટલે તાર નહોતું જવું એમ?
ક્યાં બાઈ?
ક્યાં બાએ કચરો ઉડાડ્યો હતો?
ઓલા માસી બાએ.
માસીન બાએ,
માસી બાઈ
માસી બાએ. બેયનું આવી જાય, મારા માસી ને એના બા, માસી બાએ. એ વાત સાચી. હે શિવું, ટ્યુશનમાં કેમ નહોતો જતો એ તો મને કે હવારે તું ટ્યુશનમાં?
અને ઓલું બા શું બનાવ, બાઈ શું બનાવ્યું છે?
હે, બાએ શું બનાવ્યું આજે એ તો કે? આજે શું બનાવ્યું? રમવામાં જ ધ્યાન છે એનું, કાંઈ ઓલું નથી આજે. તમને દીધી હતી હું એ તો હું ખાઈ ગયો, મને એમ કે તે મને દીધી હતી. શિવું, માસીને પૂછજી, તમને દીધી હતી?
તારે ઘરે જવું છે?
શિવું, માસીને તે ટેપલી દીધી હતી, પૂછ તો.
એન ઘરે જો ને ઓલી ગાય છે વાડીએ, ને હિંચકા ને ભજીયા.
ટ્રેક્ટર, બે ટ્રેક્ટર રહી છે.
હા, હાઈન પડી જાય.
હા.
કઈ દુકાને મળે છે? કઈ દુકાને મળે છે, હે?
પ્લાસ્ટિક વાળા.
ન્યા થોડી ઢેફલી બને નહીં, ન્યા તો ઓલી ઢેફલી બનાવવાનું આપે તને. ન્યા ઢેફલી ન મળે, ઢેફલી તો ઘરે જ બનાવવી પડે.
તો લાડવો બનાવવો છે?
તો લાડવો બનાવવો છે તો?
ઈ તો હે ને બીજી દુકાને હોય.
કી બીજી દુકાને? જો કાલે વિનુ દાદા આવે ને તો આપણે લાડવો બનાવી નાખવો છે હો. તો
દાદાને ફોન નહોતો કર્યો.
તો તું ફોન કરીને કે ને, વિનુ દાદા હાલો તમે તમા અરે તારો ફોન, આ ફોન આવ્યો.
નથી કાંઈ.
હા, પણ એમાંથી વિનુ દાદાનો ફોન આવ્યો, લે વાત કરી એને કે આવ કાલે આવજો લાડવા ખાવા.
એમાં ફોન નો આવે, એને બધી ખબર છે. આ ભાઈ.
આમાં આવે છે, શિવુને તો આવે ફોન.
એમાં ન આવે.
તો?
ઈ ખાલી રમવાનો હોય.
ઈ બગડી ગયો હોય.
એ બગડી ગયો હોય?
ઈ ખાલી રમવાનો હોય.
એમાં લાઈટ ચાલુ ન થાય.
તો તું વિનુ દાદાને કહીશ તો હું ફોન લગાડી દઉં, કાલે આવજો અમારે ઘરે લાડવા ખાવા. કેવું છે?
ના ના ભાઈ.
તો એમ થોડુંક હાલે.
હું એને લેતા આવીશ બીજી દુકાનેથી.
તો હું ઢેફલી ક્યાંથી બીજી નિશાળેથી?
ડેરીએથી કે ડેરીએથી લઈ આવીશ કે.
શેની લઈ આવીશ? કેવી ઢેફલી લઈ આવીશ?
તને યાદ આવ્યું?
મોહનથાળની કે.
હમ.
ઓલી
અડદિયાનું લસકો.
કેવી?
ઓલી લાડુડી વાળી.
લાડુડી વાળી?
લેતા આવીશ.
એવી થોડી લઈ આવાય.
સામે મંદિરે.
તો એવી તો ભાવે જ છે તમને.
એવી? પણ એવી તો તને ભાવે, પણ આપણે ઢેફલી લઈ આવાય ને.
એવી તો બધાને ભાવે.
પૂછજી, બધાને પૂછજી, ઓલા બાને પૂછજી, ચંપા બાને, તમને ભાવે એવી?
એને ભાવે.
એને ભાવે છે, હા પાડી. તો પછી હંસાબાને પૂછજી.
મને તો ઓલી કાળી ઢેફલી ભાવે, પીળી ઢેફલી.
જો.
તમને ભાવે છે?
મને તો બધી ભાવે પણ.
આમ જો, ઓલા ચંપાબાને પૂછ જોઈએ ને, કંઈક બીજી ઢેફલી કીધી એવી ખાવી છે, પૂછ તો.
કાળી ઢેફલી ભાવે.
કેવી ઢેફલી એને કીધી?
પાકની.
પીળી નો ભાવે, કાળી હોય ને ઈ ભાવે.
પાકની ઢેફલી.
તો એવી લઈ આવીશ તું? કાળી, હા.
તો હું લેતા આવીશ.
ક્યાંથી લઈ આવીશ પણ?
તો ક્યાંથી લઈ આવે? કરિયાણાની દુકાને. તો
એમ નહીં, કાળી ઢેફલી ક્યાં હોય? કાળી ઢેફલી ઓલી ચોકલેટ કેવી હોય એ કહે છે હો.
આ ઈ ચોકલેટ વાળી ને
પણ ઈ પણ એમ નહીં, ઈ તું લેવા જઈશ તો ઘરે પહોંચશે કે ખવાઈ જાહે તારે?
વાળી બિસ્કિટ લેતા આવીશ.
ખજૂરવાળી બિસ્કીટ, હા, ઈ લઈ આવજે લે, ઈ હાલશે, ઈ હાલે. હા.
અને માસીને અને બાને અને ઓલા બાને અને મમ્મીને એને આપીશ.
હા. હા. બધાયને? બધાયને આપીશ ને? તું નહીં ખા ને?
ના ના.
હા, તો સારું લે. ખજૂરવાળી બિસ્કીટ કેટલી લઈ આવીશ તું?
જાજી બધી.
જાજી બધી હાલે. અને તું નહીં ખા ને?
ના ના, હું તો નથી ખાવાનો. તો.
હા.
હજી બધી લેતા આવીશ.
વેદુને આપીશ, દીદીને, દાદાને?
એને આપીશ.
મને?
તમને આપીશ.
ગઈડાબાને?
એને આપીશ.
અને તું કેટલી ખાઈશ?
તો એ કે નહીં ખાવ.
તું એ કઈ નહીં ખા? અરે મારો ડાયો, તો તો બહુ ડાયો લે. તો તું શું ખાઈશ?
હું તો કાંઈ નહીં ખાઉં.
એમ થોડું કાલે બટા, ભૂખ્યું થોડું રહેવાય, ખાવું તો પડે ને.
રોટલી શાક ખાય.
હા, બસ લોટલી શાક ખાવાય. તું તો ડાયો, બધાયને દેવાનું.
મારે બધી ન ખવાય, બધાયને ખવાય.
હા, બધાયને દેવાનું કા? તું તો ડાયો હો.
વેદુને, દાદાને, તમને.
હા. હા.
કોનો ડાયો?
તું કોનો ડાયો?
ઉઠીને દવાખાનેથી આવો ને તો એ હે ને તો એ દાદા તમે બધું આવો ને તો એવું એને ખજૂરવાળી બિસ્કીટ લેતા આવીશ.
હા. હા. સરસ, તો લેતો આવજે ખજૂરવાળી બિસ્ટીક હો. હા, બહુ સારું. લ્યો, તને ઉધરસ આવી છે ને એટલે તાર નથી ખાવાની, તને મટી જાય પછી ખાવાની હો.
મારા હાથું ગરમ પાણી છે.
તારા હાટું ગરમ પાણી છે તો તો સારું લે. એકવાર આપણે ગયા હતા રાજકોટ ને ત્યાંથી એ માસીની ઘરેથી રમકડું લઈ આવ્યા હતા. હું નહીં, વેદુ લઈ આવી હતી. હા.